જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. નિરોગી રહો, સ્વસ્થ રહો. આજે હું વાત લઈને આવી છું કે અનિદ્રા, તો કે રાત્રે નીંદર ઓછી આવતી હોય અથવા તો તમે સૂતા હોય અને પછી રાત્રે જાગી જાઓ, પછી ઊંઘ આવતી નથી તો શું કરવું? તો જ્યારે આપણને રાત્રે ઊંઘ આવતી નથી તો ત્યારે આપણે સૂતા પહેલાં ઠંડા પાણી હાથ પગ ધોઈ લેવાના અને ઘી તાળવા ઉપર લગાવવાનું અને કપાળે ઘી લગાવી અને પછી સૂઈ જશો તો તમને આરામથી ઊંઘ આવી જશે. એક પછી બીજું છે કે કાંદાનું રાયતું, કાંદાનું રાયતું ખાઈ અને રાત્રે સૂઈ જશો તો તમને સરસ મજાની ઊંઘ આવી જશે. પછી ત્રીજું છે કે ગઠોડાનું ચૂર્ણ, ગઠોડાનું ચૂર્ણ એ ફાંકી તરીકે લેવાનું અને તેના ઉપર ગરમ દૂધ પીવાનું, તો પણ તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. પછી વરિયાળી, સાકર અને દૂધનું ઠંડુ શરબત કરીને પીશો તો પણ તમને સરસ મજાની ઊંઘ આવી જશે. અને જાયફળ સાકરનું મિશ્રણ કરી અને એ લેશો તો પણ તમને સરસ મજાની ઊંઘ આવી જશે. એટલે જાયફળ, સાકર અને પીપરી મૂળ, પીપરી મૂળ આવે, ત્રણેયને દૂધ સાથે ઉકાળી અને એ લેશો એટલે તમને સરસ મજાની ઊંઘ આવી જશે. અને ખાસ ઊંઘ માટે અતિ મહત્ત્વનો ભાગ જે ભજવે છે તે છે ખસખસ. ખસખસ આપણે ચૂરમાના લાડુ બનાવતા હોઈએ ત્યારે એ લાડુ ઉપર આપણે ચારે બાજુ ખસખસ લગાવતા હોઈએ. એ ખસખસ છે ખાસ આપણને ઊંઘ લાવ લાવવામાં મહત્ત્વનો ફાળો ભજવે છે. જ્યારે નાનું બાળક હોય છે ત્યારે એને ઊંઘ ન આવતી હોય તો ઘણી ફેરો આપણે બે, પાંચ કે દસ ખસખસના દાણા લઈ વાટી અને માતાના ધાવણ સાથે આપીએ છીએ, જેથી કરીને એ સરસ રીતે સૂઈ જાય છે. તો આપણે આ મોટાનો પ્રશ્ન છે તો બે કે ત્રણ ગ્રામ ખસખસ લેવાના, તેને વાટી અને સાકર અને મધ સાથે અથવા તો સાકર અને ઘી સાથે એ વાટેલું ખસખસ આપી દેશો એટલે એને સરસ મજાની ઊંઘ આવી જશે. આ આપણા ઘરેલું ઉપચાર છે. તો ઘરેલું ઉપચારથી રાત્રે ઊંઘ લેવાનો પ્રયત્ન કરો. અને તમે કદાચ એલોપેથિક દવા લેવા જતા હોય, ઊંઘની દવા લેતા હોય તો એ દવામાં પડવાની જરૂર નથી, કેમ કે ઊંઘની દવામાં પડશો તો તમારે એ કાયમિક દવા લેવી પડશે. પછી આપણા માઇન્ડ ઉપર પણ એની બહુ જ અસર થાય છે. અને ઊંઘની દવા ઘણા એવા છે પ્રશ્ન કે ઊંઘ નથી આવતી તો ઊંઘની દવા લઈ તો આખો દિવસ પણ પછી બિચારા આમ બેભાનની હાલતમાં પડ્યા રહેતા હોય છે. જેથી કરી અને ઊંઘની દવાની બનતી કોશિશ દવામાં પડવાનું જ નહીં, ઘરગથ્થુ ઈલાજ કરો અને નીંદર લેવાની કોશિશ કરો. આ સો ટકા તમે ઘરગથ્થુ ઈલાજ કરશો એટલે તમને ઊંઘ આવી જશે. જે જે આમાં બતાવ્યા છે ઉપચાર, એ એમાંથી તમને જે ઉપચાર મહત્ત્વનો લાગે, ઠીક લાગી, પણ ખાસ કરીને આ ખસખસનો ઉપચાર કરશો તો અતિ મહત્ત્વનો છે. પણ પહેલાં કીધું એમ ઠંડા પાણી અને ઘીનો ઉપચાર, બીજું છે કે ગંઠોડાનો ચૂર્ણનું, ત્રીજું આ કાંદાના રાયતાનો, એવા ઘણા બધા ઉપચાર છે. તો ઘરગથ્થુ ઈલાજ કરો અને રાત્રે આરામથી સૂવાનો પ્રયત્ન કરો. નિરોગી રહો, સ્વસ્થ રહો. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. VVRJ GOSWAMI. જય ભોળાનાથ, જય દસનામ.